હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે વાગી ગયા છે, વ્લોગ બનાવવામાં મોડું થઈ ગયું છે. સાંજના વાગી ગયા છે સવા સાત અને અમે લોકો ગામમાં ગયા હતા. અમારે ચોકું જો દીવાબત્તી કર્યા અને સુધારાય છે. બોલો મેડમ.
ધાણા ભાજી.
ધાણા ભાજીને શું બનાવવાનું છે?
ભજીયા.
હા, આજે છે અમારે ભજીયાનો પ્રોગ્રામ ઘરે. બાકી ગામમાં ગયા હતા, મોડું થઈ ગયું હતું, એટલે હેલામાં હેલી વસ્તુ હોય તો ભજીયા.
રસ્તામાંથી ધાણા ભાજી લેતા આવ્યા.
આમે હવે ધાણા ભાજી સસ્તા થઈ ગયા છે એટલે ભજીયા તો આખા શિયાળામાં આડા આવ્યા જ રાખીએ ને ગુજરાતી ભજીયા ન ખાય એવું બને નહીં. અમારે મેડમ સુધારે છે. મરચાં તો ન લીધા.
મરચા તીખા લાગે એટલે મરચા ન લીધા.
એને ભાવે એ એનું કરવાનું ભાઈ, આપને પટ્ટીના ભાવે તો એ નહીં કરવાના. હવ હવનું હવ કરે એવો નિયમ છે અમારે રાજકોટમાં. એક પગ લાંબો કરીને સુધારવા બેસી ગયા છે. અમારા છોટુએ દીવા બધી કર્યા. અમારા મહેમાન જો ઝૂલે ઝૂલે છે. ખાવું પીવું અને ઝૂલવાનું, બીજી કઈ વાત નહીં. કાં છોકરું, શું છે?
હમ હમ
ભજીયા ખાવાના ભાવે છે?
પછી ચોક્કસ ખાવાનું.
ચોક્કસ ખાવાનો છે. ક્યાં ઘડીકે ને ઘડીકે દુકાનેથી થોડુંક ને થોડુંક લીધે રાખવું. ગામમાં જતા મચ્છરનો ત્રાસ બહુ છે. એ આ મચ્છર તો જો પણ
મરચા નથી, ટીટડી છે.
ટીડડી છે. અને ચોકો લઈ આવ્યો, ચોક્કસ લઈ આવ્યો છે. અને બીજું છે બિસ્કિટ છે, હાઈડ એન્ડ સીક ના બિસ્કિટ લઈ આવ્યા છે.
હેડન.
ચલો હમણાં ભજીયા બનાવવાના, આવી જાઓ બધા ભજીયા ખાવા. ચલો અમારે ભજીયાની તૈયારી માંડી છે થવા. શું કરો મેડમ?
લસણ વાળી ચટણી ભરું.
બટેટામાં લસણ વાળી ચટણી બને છે, મતલબ લસણિયા બટેટા બનવાના છે એમ.
હમ એટલે મરચાના ન બનાવ્યા.
મરચાના તો નીતિ નહોતી તારી.
લે.
લે હું લે. ચટણી બની ગઈ છે. ચટણી છે ને
હા, ખજૂર.
ચટણી બની ગઈ, ખજૂર આમલીની ચટણી બની ગઈ છે. અને મરચા તો નથી એટલે થોડું દુઃખ થાય વધારે.
રોઈ લેવું.
હે?
એ રોઈ લેવું, દુઃખ થાય તો હૈયું હરવું કરી નાખવું.
અમે અમે શું કામ રહી તું રો?
હૈયું હરવું કરી નાખવું.
છોકરા હારું ખાલી પતરી ના કરવાના રહેશે.
હા.
ને અમારે અંદર લક્ષણ ભર્યું છે, લક્ષણિયા બટેટા. હો ભૂરા, તારે હું હે, તારે શું હાલ છે?
હે, બટેટાની પત્તી.
નકરી સરસ લ્યો.
હમ.
એ હવે શું થયું છોટું?
હેલો ગાઈસ, ઉપર જડીના ભાત ધોરણ હતા તે તુને જ્ઞાન છે અને જીવે તું ઈ ખાય છે.
શું ખાય છે?
પાચા.
અહીંયા એક જે કુકર ફાટ્યું હતું તેના ઉપર ભાત ચોટી ગયા હતા.
ધોરણ
ભાત તો ઉખેડી લીધા છે અમે, પણ પીઓપીમાં ડિઝાઇનમાં
તો એ હજી ચોટેલા ચોટી જાય.
પોપડા પડી ગયા છે એમ કહેવાય. શું થયું છે?
પોપડા.
પોપડા પડી ગયા છે.
હાલો,
ચાલો ભજીયા માંડ્યા છે બનવા. ફુલાવડાનો ઘાણવો બને છે.
આવી જાઓ બધા જમવા. અહીંયા બટેટા પૂરી બની ગઈ છે.
મમ્મી, મમ્મી ગોગડી કરી દઈ.
બટેટા પૂરી બની ગઈ છે અને હવે ફુલવડી બને છે.
મમ્મી
ચાલો બધા ભજીયા ખાવા.
હા,
ગોગડી કરી દઈ.
ગોગડી કરી દઈને.
એ ગોગડી ગોગડી જેવો તું છો.
અરે ગોગડી ખાવી છે.
હા હા, બધું બનશે, બધાની ફરમાઈશ બધી.
બધાયને નોખા નોખા ખાવા છે. મારે મરચાના ખાવા હતા, આ છોકરીને બટેટા પૂરી અને અમારા છોટોને ગોગડી અને અમારે મેડમને
ગોગડી
હું તો મહારાજ છું રસોઈયો, એટલે બધાની ફરમાઈશ મારે પૂરી કરવાની.
છ લાખનો ખર્ચો કરીને લાવ્યા છે.
હમ
એમને એમ તો કઈ આવતું નથી. ઉપર થાય માં સસ્તા લે,
સસ્તામાં આવી ગયા અટાણે જોવો,
અને પાણી તો એને સ્ટિંગ તાકાત આવી.
સસ્તામાં આવી ગયું. ખાવું પીવું બધું આપણી ઉપર અને સસ્તામાં. ચાલો ભજીયા બને, ચાલો જમવા બેસી જાય છે. ચાલો.
ભજીયા ખાવા.